આજની પ્રેસ વાર્તામાં ઉપસ્થિત તમામ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ચૂક્યો છે જે રીતે કમિશન રાજ ચાલે છે ને કોઈની પણ શે શરમ કે ડર વિના સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદથી એમની થી જે મિલીભગ પ્રજાના ટેક્સના પૈસાની લૂંટ ચલાવવામાં આવી રહી છે એના એક એક પછી કૌભાંડો બહાર આવી રહ્યા છે નલસે જલ યોજનામાં કરોડોનું કૌભાંડ મનરેગા યોજનામાં કરોડોનું કૌભાંડ જમીનના કરોડોનું કૌભાંડ અને લાખોને કરોડોથી ઓછું કૌભાંડ આજે આ ગુજરાતમાં દેખાય ને એવી રીતે ચાલી રહ્યું છે અને એમાં ખાસ કરીને સત્તામાં બેઠેલા લોકો છે એની મિલી ભગત અને આશીર્વાદ થી આ કૌભાંડો ચાલે છે જીઆઈડીસી માં પહેલા પણ અનેક કૌભાંડો બહાર આવી ચુક્યા છે ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં છે ઔદ્યોગિક વિકાસના નામે પોતાના ખિસ્સા ભરવા માટેનું આખી એક વ્યવસ્થિત પદ્ધતિથી જીઆઈડીસી માં નેટવર્ક ચાલે છે

એમાં આખા જીઆઈડીસી માં જે ટેન્ડરો થાય છે એ ટેન્ડરોમાં જે રકમ નક્કી થાય કોન્ટ્રાક્ટ સપાય અને ત્યાર પછી કરોડો રૂપિયાની રકમ એક્સ્ટ્રા એક્સેસ તરીકે ચૂકવવામાં આવે છે આ ઓડિટ રિપોર્ટમાં જે ગંભીર ક્ષતિ ધ્યાનમાં આવી છે મુજબ લગભગ પાંત્રીસ કરોડ રૂપિયાના કામ કોઈ પણ જાતના ટેન્ડર વગર ટેન્ડરમાં શરતો સુધારવામાં આવી છે કંપની દ્વારા ખોટી માહિતી આપવા છતાં એને સુધારીને ચોક્કસ કંપનીને લાભ કરવામાં આવ્યો છે ખાસ કરીને એફએમજી ને જે ટેસ્ટિંગ માટે ની રકમ જે તે એજન્સી પાસેથી વસૂલવાની હોય એવી લગભગ સાડા ત્રણ કરોડ જેટલી રકમ નહી ચૂકવીને કંપનીને ફાયદો કરવામાં આવ્યો છે કેટલી જગ્યાએ એર પોલ્યુશન ને લગતા સાધનો ફિટ કરવાના હતા ખાસ કરીને દહેજ એરિયામાં વાપી વિસ્તારમાં ત્યાં આગળ સાધનો ફિટ કર્યા સિવાય જ એના સર્ટિફિકેટ વગર લગભગ સાડા છ કરોડ રૂપિયા બારોબાર ચૂકવી દેવામાં આવ્યા છે પહેલેથી નક્કી થયું હોય કે ઉપભોક્તા માટેની વસ્તુઓ છે છે એટલે જે ટેન્ડરની એજન્સી એ એજન્સીએ પૂરી પાડવાની હોય પણ પાછળથી શરતો સુધારી અને એનો ખર્ચ પણ જીઆઈડીસી દ્વારા કરવામાં આવ્યો ને એમાં પણ લગભગ ત્રણ કરોડ કરતાં વધારેની રકમ આ એજન્સીઓને ફાયદો કરાવવામાં આવ્યો છે

એમની લાયકાત સિવાય પણ ચીફ એન્જિનિયર બનાવવામાં આવ્યા અને નિવૃત્તિ પછી પણ એમને એક્સ્ટેન્શન આપવામાં આવ્યા એની જે ફરિયાદો મળી છે મુજબ છેલ્લા એમના કાર્યકાળ દરમિયાન કરોડ રૂપિયા જેટલી રકમના એકસ્ટ્રા એક્સેસ ના બિલો ચૂકવવામાં આવ્યા છે આપણે બધા પણ જાણીએ છીએ કે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં કોઈ કોન્ટ્રાક્ટર હોય તો કોઈ એક્સ્ટ્રા એક્સેસ માટેનું બિલ લઈને જાય

સાથે સાથે એમના એમના દ્વારા માનીતા અધિકારીઓને અનેક જગ્યાએ પોસ્ટિંગ આપવામાં આવ્યું એમને ખોટું કરવામાં જે અધિકારીઓ સંમત ના થયા એવા લોકોને સાઈડમાં મૂકવામાં આવ્યા એમની વિરુદ્ધ એમના જ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ પણ ફરિયાદ કરી તેમ છતાં કોઈ પગલા ના લેવાય મેં હમણાં જ કોઈને પૂછ્યું કે આમની સામે કેમ કોઈ પગલા લેવાતા નથી તો કે એમને ચૂંટણીઓ હોય ત્યારે કેટલાક જિલ્લાઓની જવાબદારી જ્યારે ઉપરથી એમના પર ચાર હાથ હોય આશીર્વાદ હોય એના કારણે ખુલ્લે આમ સમયમાં ભ્રષ્ટાચાર થયો છે જ્યારે ઓડિટે પણ ચોખ્ખા પેરા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે ત્યાંના જાગૃત નાગરિકોએ પણ વિગતવાર માહિતી આપી છે અને જ્યારે જૂન મહિનામાં ઓડિટ થયું એમાં સાહીઠ કરોડ કરોડની સીધી આપવામાં આવી છે તેમ છતાં આ કોઈનાથી ડરતા નથી જુલાઈ પહેલી જુલાઈના રોજ ફરી એક ટેન્ડરમાં ત્રીસ કરોડ રૂપિયા કરતા વધારે રકમનું એક્સેસ ચૂકવણું કરવામાં આવે છે એનો સ્પષ્ટ મતલબ છે કે કોઈના ડર વગર ઉપરના આશીર્વાદ થી આવા રહ્યો છે ત્યારે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે બહુ પ્રમાણિકતા ની વાત કરો છો ઓપરેશન ગંગાજળ ની વાત કરીએ છીએ માન્ય મુખ્યમંત્રી શ્રી સરપંચ સંમેલનમાં નવા ચૂંટાયેલા સરપંચોને સલાહ આપે છે કે ભ્રષ્ટાચાર કરતા નહીં કોઈની વાતોમાં આવતા નહી નહી તો છોડવામાં નહી આવે તો મારે માન્ય મુખ્યમંત્રી શ્રીને કહેવું છે કે તમારા આ જીઆઈડીસીના અધિકારીઓ એમના જે પણ સંબંધિત મળતીયાઓ છે એમના દ્વારા કરોડોનું ખોટું થઈ રહ્યું છે ઓડિટે પહેરા કાઢ્યા છે તો છેલ્લા પાંચ વર્ષમાં આ જીઆઈડીસીમાં જેટલા પણ ટેન્ડરો થયા છે એ તમામ ટેન્ડરોમાં એક્સ્ટ્રા એક્સેસ તરીકે જે કરોડો રૂપિયા લગભગ દોઢસો કરોડ કરતા એની તપાસ થવી જોઈએ સાથે સાથે જેટલા પણ કામ થયા છે એમાં આક્ષેપ છે કે સ્થળ પર કામ થયા નથી મશીનો લાગ્યા નથી તેમ છતાં ચુકવણું કરવામાં આવ્યું છે તો એક તપાસ સમિતિ બનાવીના તમામ કામોની તપાસ થવી જોઈએ સાથે સાથે જયારે એક્સ્ટ્રા એક્સેસ

શીફ એન્જિનિયર ભગોરા છે એમની સામે ફરિયાદો મળી છે એમના પ્રમોશન એમના કાર્યકાળ એમના દ્વારા થયેલા ભ્રષ્ટાચારની તો એની પણ તપાસ કરવામાં આવે રજૂઆતમાં એમ પણ કહેવાયું છે કે આવનારા દિવસોમાં પણ કરોડો રૂપિયાના ટેન્ડરની પ્રક્રિયા વિભાગમાં ચાલી રહી છે જેમ ઓડિટે જૂન મહિનામાં રિપોર્ટ કર્યો તેમ છતાં સોળ જૂનનો રિપોર્ટ છે તેમ છતાં વિભાગના પેટનું પણ પાણી હાલતું નથી કે સરકારનું પણ પાણી હાલતું નથી પહેલી જુલાઈ ફરી પાછા કરોડો રૂપિયાના એક્સેસના બિલોની ચૂકવણી કરવામાં આવે છે એનો સ્પષ્ટ મતલબ છે કે આને રોકવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં બીજા કરોડો રૂપિયાના ખોટા બિલો ચૂકવાશે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થશે તો આવા આખા કૌભાંડ તપાસ થવી જોઈએ આ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની જે લૂંટ ચાલી રહી છે ઉઘાડી લૂંટ ચાલી રહી છે એને અટકાવવી જોઈએ અને સાથે સાથે જે પણ જવાબદારો હોય એને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ જે આવા અધિકારીઓ હોય કે કોઈ નેતા હોય એની પર કરોડો રૂપિયાના આક્ષેપ લાગે છે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના પુરાવા લોકો આપે છે તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થતી નથી તો ખાતાકીય તપાસ થાય એટલું જરૂરી નથી એસીબી તપાસ પણ થવી જોઈએ અને ઈડી ને ઇન્કમ ટેક્સ કોઈ સામાન્ય લોકોને ત્યાં પહોંચી જાય છે તો આવા કરોડો નું કૌભાંડ કરવા વાળાને ત્યાં કેમ નથી જતી અને એ મુખ્યમંત્રી શ્રી તપાસ કરાવે એવી માંગણી કરી